આગામી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને ધ્યાને લઈને બોટાદ જિલ્લા પોલીસ વડા અને અન્ય પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં બોટાદના એસટી બસ સ્ટેશન રોડ અને ભાવનગર સર્કલવાળા વિસ્તારમાં જાહેરમાં તિરંગા વિતરણના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ બોટાદથી મારા પ્રતિનિધિ રેનીશ સુરાણીનો એક વિસ્તૃત અહેવાલ. આગામી સ્વતંત્ર પર્વની ઉજવણીને ધ્યાને લઈને આજરોજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ તિરંગા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર સર્કલ પાસે આવેલા ચોકમાં તેમજ S T road S T depot road ઉપર જાહેર જનતાને તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ તથા સમગ્ર સ્ટાફ ઉપસ્થિત હતો. તમામની ઉપસ્થિતિમાં આ તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને ધ્યાને લઈને સરકારે આ વખતે એક રાષ્ટ્રભાવના ઉજાગર થાય તેવા હેતુ સાથે જાહેર રસ્તાઓ પર તિરંગાનું નિઃશુલ્ક વિતરણ થાય અને લોકો તિરંગાની ભાવનાથી પ્રેરાય તેવા હેતુ સાથે આ તિરંગા વિતરણના કાર્યક્રમને આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
આપ સૌ જાણો છો એ રીતે નજીકમાં બોટાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પર્વ અનુસંધાને અલગ અલગ કાર્યક્રમ ના ભાગરૂપે હર ઘર તિરંગા આજે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ સ્થળોએ જાહેર જનતા ફ્લેગનું વિતરણ કરવામાં આવ્યું. આવતા દિવસોમાં આ જ પ્રકારના અલગ અલગ.